જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ તબક્કામાં તાલુકા વિસ્તારની જુદી જુદી શાળાઓમાંથી કુલ આશરે બારસો જેટલા વિદ્યાર્થીઓએ ભારત કો જાનોની પરીક્ષા આપી હતી. તેમાં શાળા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય આવેલા વિદ્યાર્થીઓની ક્વિઝ કોમ્પિટિશનની સેમીફાઇનલ યોજાઈ હતી અને પ્રાથમિક વિભાગની છ ટીમ સિલેક્ટ કરી તેમની વચ્ચે ફાઇનલ ક્વિઝ યોજવામાં આવી હતી. ત્યારબાદ માધ્યમિક વિભાગને સેમીફાઇનલ લઈ તેમાંથી છ ટીમ સિલેક્ટ કરી તેમની વચ્ચે ક્વિઝ રમાડવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમની શરૂઆત ભારત વિકાસ પરિષદની પરંપરા અનુસાર વંદે માતરમ ગાન સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ હાજર રહેલા શાળા સંચાલકો તેમજ ભારત વિકાસ પરિષદની કારોબારી ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાથમિક અને માધ્યમિક એમ કુલ મળી ત્રીસ શાળાના બાળકો હાજર રહ્યા હતા. તો પ્રાથમિક વિભાગમાં પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ અને માધ્યમિક વિભાગમાંથી અલ્ટ્રા સેકન્ડરી સ્કૂલ પ્રથમ રહ્યા હતા, જે બંને ટીમ આગામી છ ઓક્ટોબરના સુરેન્દ્ર મુકામે ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતની ભારત કો જાનો ક્વિઝ કોમ્પિટિશનમાં કેશોદ તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. તો ઉપરોક્ત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ શાળાના સંચાલક મિત્રો અને ભારત વિકાસ પરિષદના સદસ્યો તેમજ કારોબારી સભ્યો હાજર રહ્યા હતા.
નમસ્કાર, વંદે માતરમ. હું નિશાંત પુરોહિત, ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આજરોજ ભારત કો જાનો ક્વિઝનું આયોજન નહેરુનગર ગણપતિ મંદિરે કરવામાં આવેલ હતું, જેમાં શાળા કક્ષાએ બારસો જેટલા બાળકોએ જે ભાગ લીધેલો હતો, તેમાંથી જે બાળકોનો પહેલો અને બીજો નંબર આવેલો હતો તે લોકોને પ્રાઇમરીમાં ઓગણીસ અને માધ્યમિકમાં નવ શાળાઓના બાળકો અહીં આવેલા હતા. અંદાજે સાઠ જેટલા બાળકોએ પ્રથમ સેમિફાઇનલમાં ભાગ લીધેલો હતો. તેમાંથી પ્રાઇમરીમાં છ ટીમ અને માધ્યમિકમાં છ ટીમ એમ કુલ મળી ચોવીસ બાળકોને કેબીસી ટાઈપ ક્વિઝ આપવામાં આવેલી હતી, જેમાંથી માધ્યમિકમાં પ્રથમ ક્રમે પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ અને માધ્યમિકમાં પ્રથમ નંબરે અલ્ટ્રા સ્કૂલ આવેલા હતી. આભાર.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.